ગુજરાત ચો વાયરલ ન્યૂઝ હવે જોઈએ ગુજરાતના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેરની નવીન કલેક્ટર કચેરી ખાતે વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી વડોદરા શહેરની નવીન કલેક્ટર કચેરી ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી જેમાં ખાસ ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા અધિક કલેક્ટર ભરતભાઈ તથા તમામ કર્મચારીઓને સાથે રાખી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું જેમાં વધુ માહિતી જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી દિવસના નિમિત્તે વડોદરા જિલ્લાની અંદર અને શહેરની અંદર વૃક્ષારોપણનું વિવિધ તબક્કે આયોજન થઈ રહ્યું છે એના ભાગરૂપે જ આપણે જિલ્લા સેવા સદન ખાતે પણ વૃક્ષારોપણનું આયોજન કરેલું છે સૌથી વધારે વૃક્ષો આપણે સ્થાનિક જે ઇન્ડિજિનસ અને ડીપ રૂટેડ વૃક્ષો હોય એવા વૃક્ષો આપણે વાવ્યા છે આપણો તમામ સ્ટાફ આમની સાથે જોડાયેલો હતો અને તમામના હસ્તે આપણે વાવેતર કર્યું છે વિશેષ કરીને વડોદરા જિલ્લાના વાસીઓ આપણે વિવિધ ગ્રીન ઇનિશિયેટિવમાં છેલ્લા ઘણા સમયથી પાર્ટિસિપેટ કરીએ છીએ ભારત સરકાર અને ગુજરાત સરકાર મારફતે પણ સતત વિવિધ આપણા ગ્રીન ઇનિશિયેટિવ થાય આ વર્ષે પણ આપણે ગુજરાતનો વન વિસ્તાર વધ્યો છે ત્યારે વિશેષ કરીને વડોદરા જિલ્લાની અંદર પણ આપણે વૃક્ષો પ્રત્યે વધારે એક કાળજી રાખીને એમનું જતન કરીએ વૃક્ષોનું વાવેતર કરીએ અને સાથોસાથ એવા વૃક્ષો વાવીએ કે આપણા સ્થાનિક વાતાવરણને અનુકૂળ હોય અને જે શહેરી માહોલની અંદર ઉછેરી શકાય ખાસ કરીને છે વિશેષ કરીને આપ બધા એમના ગ્લોબલ વોર્મિંગના ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ કન્સેક્વન્સીસથી વાકેફ છીએ અલગ અલગ એમના રેઇનફોલ પેટર્નથી લઈને દરેકમાં એ રિફ્લેક્ટ થાય છે ઘણી બધી એક્સ્ટ્રીમ ઇવેન્ટ્સ પણ આપણે અનુભવીએ છીએ ત્યારે એ કિસ્સાની અંદર એમની આગળ એમની સામે લડવાનો શ્રેષ્ઠ ઉપાય કદાચ વૃક્ષો અને વૃક્ષારોપણ છે તો આ દિશાની અંદર આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ એન્ડ પ્રેસ